મુજાફરાબાદ રાજકોટ એસટી બસમાં ચાલુ બસે અચાનક યુવાન બેભાન થયો એસટી બસમાં મુસાફરી કરી રહેલા યુવક અચાનક થયો બેભાન યુવક બેભાન થતા મુસાફરી કરી રહેલા મહિલા નર્સ દિયાબેન મકવાણાએ જીવ બચાવ્યો નર્સ દિયાબેન મકવાણાએ સીપીઆર આપી ચાલુ બસમાં યુવકનો જીવ બચાવ્યો 108 પહોંચે તે પહેલા ખાનગી હોસ્પિટલમાં નર્સે યુવકનો બચાવ્યો જીવ ખરા અર્થમાં દયાબેન મકવાણાએ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું નારી તું નારાયણી કહેવત દયાબેન મકવાણાએ સાર્થક કરી બતાવી એસટી કર્મચારીએ નર્સ દયાબેન મકવાણાની કામગીરીઓ બિરદાવી ભાઈનો કેવિનભાઈ કેવિનભાઈ કરીને એક પેશન્ટ હતા એમને આર્ટની કોઈ પ્રોબ્લેમ હશે ખબર નહીં એટલે એમને ળુંકી બાબરા પહેલાં ળુંકી જે સ્ટેન્ડ આવે ને ત્યાં પહોંચતા પહોંચતા એ ભાઈને આજ કે જેવો આવો મંડુ એટલે મેં અને અમારા પેસેન્જરમાંથી બે બહેનો જે સ્ટાફ નર્સ તરીકે કામ કરતા હતા એ લોકોએ એમને સીપીઆર આપી અને બાબરા સુધી પહોંચ્યા બાબરા આવતા આવતા એ નોર્મલ થઈ ગયા જેમનો જીવ બચી ગયો છે મારું નામ મકવાણા દયા છે હું રાજુલા સહજાનંદ હોસ્પિટલમાં નોકરી કરું છું અને જાફરાબાદ રાજકોટ બસ છે એમાં હું મુસાફરી કરીને આવતી હતી તો અચાનક એક ભાઈ હતા જે જામનગર જવાના હતા એ બે વર્ષ થઈ ગયા બે વર્ષ થઈ ગયા એટલે આપણે એને વસવાટ ફોન કર્યો પણ એ તાત્કાલિક નો પહોંચીએ કે ને હોસ્પિટલ પણ આપણે તાત્કાલિક નો પહોંચીએ કે તે માટે પેલા મારી ફરજમાં માં એ આવે માનવતાની ની કે વ્યક્તિનો નો પેલા જીવ બસાવો એમ એટલે અમે એને સીપીઆર આપી અને એનો જીવ બસાવ્યો છે મને એ સંદેશ આપવા માંગુ છું કે આપણે આજુબાજુ અથવા આપણે મુસાફરી કરીએ ત્યારે કોઈ પણ વ્યક્તિને આવી રીતના વ્યવસ્થ થઈ જાય તો આપણે તાત્કાલિક હોસ્પિટલ કે એમ્બ્યુલન્સ નથી આવે શકતી તો આપણે પહેલો આપણે થઈએ છીએ કે એને સીપીઆર આપી અને આપણે તેનો જીવ બસાવી શકીએ